ઓનલાઈન જુગારધામ ઉપર કડોદરા પોલીસે છાપો મારી રૂપિયા 3.98 લાખના મુદ્દામાલ સાથે પાંચને ઝડપી ત્રણને વોન્ટેડ જાહેર કર્યા. વડોદરા જીઆઈડીસી પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. દરમિયાન બાતમી મળી હતી કે કડોદરા શ્રીનિવાસ ગ્રીન સિટી ખાતે આવેલા સાંઈ રેસિડેન્સી એમ બિલ્ડિંગમાં આવેલા રૂમ નંબર 104માં મોટા પાયે ઓનલાઈન જુગાર ચાલી રહ્યો છે તેવી ચોક્કસ બાતમી આધારે સ્થળ પર પહોંચી રેડ કરતા સ્થળ પરથી ઓનલાઈન સટ્ટો રમવા સારું મોબાઈલ તેમજ લેપટોપ તેમજ jalbook.com તથા lucky 77 In software, જુદી જુદી બેંકના ખોટા વ્યક્તિઓના એકાઉન્ટ ખોલી તેના એટીએમ કાર્ડ પૂરા પાડી અગાઉથી સુઆયોજિત કાવતરું રચી એકબીજાની મદદગીરી કરી કાવતરાના ભાગરૂપે ખોટા બેંક એકાઉન્ટ ખોલાવીને તે વ્યક્તિના નામે બેંક એકાઉન્ટ ખોલાવી અલગ અલગ રમતો ઉપર ગેરકાયદેસર સટ્ટો જુગાર રમાડી પકડાયેલા આરોપીઓની ઝડતી દરમિયાન મળી આવેલ મોબાઈલ નંગ 18, જેની કુલ કિંમત રૂપિયા 2,28,000, વાદળી કલરના એચપી કંપનીના ટચ સ્ક્રીનવાળા લેપટોપ નંગ 4, જેની કુલ કિંમત રૂપિયા 1,20,000, મોપેડ એક કિંમત રૂપિયા 50,000 તેમજ જુદી જુદી બેંકના જુદા જુદા હોલ્ડર એટીએમ કાર્ડ નંગ 6, જુદી જુદી બેંકની પાસબુક 5, જુદી જુદી ચેકબુક 2 મળી કુલ રૂપિયા 3,98,000ના મુદ્દામાલ સાથે પાંચ આરોપીને ઝડપી ત્રણ ઇસમોને વોન્ટેડ જાહેર કર્યાની પ્રેસ not ગુરુવારે સાંજે 8 વાગે પ્રાપ્ત થઈ, જેની આગળની કાર્યવાહી કડોદરા પોલીસે હાથ ધરી છે.